સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આમાં છે ને તમે પછી પાછા કોમેન્ટ કરશો વાત થાય આ તે કરતા હું તમને પહેલેથી જ કહી દઉં કે ભાઈ આજે સવારે છે ને આ કપડાં ધોવે ને પછી હુકવવા જાય છે ઓલા ફેન્સિંગ એ ત્યાં મકાનનું કામ તો હાલે જ છે, તે પગે જરા ખીલી અડી ગઈ છે એટલે પાટો બાંધી દીધો છે, દુખાવાની ટીકડી આપીને અંજુ ઇન્જેક્શન આપી દીધું, પણ કોઈ વધારે તકલીફ નથી, બે દીમાં સારું થઈ જાય. એટલે પહેલેથી જ કહી દઉં એટલે જેથી કરીને કાંઈ તકલીફ નથી, પણ એ જરા ખીલી વાગી ગઈ છે ભાઈ. અને હવે આજ છે ને બનાવવાનું છે આપણે ચણાનું શાક લીલા, અને લીલા રોટલા બનાવો કોથમરી મસાલો નાખી. અને હું છે ને અત્યારે હાલવા ચાલવામાં બહુ ઓલું ઓછું રાખું, હું કંઈક ચણાની લઈ આવી દઉં ને એમ એટલે બનાવી નાખી, બરાબર. જો ભાઈ ટેટી જોરદાર થઈ ગઈ હો, હાઈ ક્લાસ, અને ટેટી બેસી ગઈ છે બહુ નાની નાની. અને હવે આપણે વીણી લઈ સણ્યા. સણ્યાનો ફાલે સારો છે ને, જો મોટા મોટા હાઈ ક્લાસ, અમુકમાં ત્રણ ત્રણ સણ્યા છે હો, બહુ મસ્ત થયા છે. હાલો ભાઈ જો સણ્યા વીણાઈ ગયા, એકલા વીણે એના જો અહીંયા હલે એમ નહોતું એટલે હું પછી એકલા આવ્યો, નકર તો બે થઈને વીણી લઈ હો ઘડીકમાં.
હવે સણા લેવા ગયા હતા ત્યાં મેં સા બનાવી નાખી છે.
હા જો સણ્યા લઈને ગયો
એમ.
વીણી લીધા. સાહેબ બનાવી નાખી હું લાય તો પી લઈ. આ 11 વાગ્યા પછી ચા પીવી જો હોય એક એટલે સવારે પીધી હોય પછી 11 વાગ્યા, પછી 3 વાગ્યા હોય, પછી સાંજે 5:30 સોએ હોય, એટલે પછી કોઈક આવ્યું હોય તો વધારે બને, એટલે નકર એટલી તો પીવાય નહીં હોય. ક્યાં
મારે વધારે જોવે છે ખરેખર સા. સા હોય એટલે બધું
આપણે પાછું હાલે કે ભાઈ ટાઈમે જોવે જ એવું નહીં.
સણા તો આવી ગયા છે, હવે ખોલી નાખી.
હમણાં દીકરીઓનો વિડીયો કોલ આવ્યો હતો, બા તમને કેવું વાગ્યું છે?
હા <laughs> હા, એ કહેવાય નહીં કે ભાઈ બટા જરાક જ વાગ્યું છે આમાં કાંઈ, પણ આ થતું હોય પછી ઇન્જેક્શન લેવું જ પડે કે લોખંડ વાગે એટલે.
મેં કીધું એવું બરોબર
વિડીયો કોલમાં
પૂછતી હતી.
એમ. એટલે ભાઈ હવે પણ અત્યારે કેવું સારું કહેવાય હે, ધડ માણા ન્યા અહીંયા વિડીયો કોલમાં વાત કરીએ કે અત્યારે પહેલાં કરતાં કેવું, પહેલાં માણા ડબલામાં ફોન કરવામાં બીતા હો, વાતે ન કરીએ કે એવું હતું.
હા હા.
અને પહેલાં આપણે ગામમાં ત્રણ જ ફોન હતા કે આપણે એક કાકાએ, એક આપણે અને એક ગામમાં બીજો હતો, એ ડબલાવાળો ફોન લીધા હતા.
હમ હમ.
તો હવે ક્યારેક ક્યારેક તો આપણને ફોન આવે કે ભાઈ અમે કાલ ફોન કરશું, તમે એને એટલા વાગ્યે બોલાવી રાખજો. આપણે માણસોને 2-2 3-3 કિલોમીટર કહેવા જવાનું કે ભાઈ ફોન આવવાનો છે તાર બાનો અને કાલે તને ફોન કરવાના છે, એટલે તું કાલે આ ટાઈમે હાજર રહેજે.
હા. હમ.
આ રીતની માણસોની સેવા કરવી પડતી ફોનની, એવું હતું.
હા
એના બદલે અત્યારે હવે તાત્કાલિક બટન દબવાનું, વાત મનમાં ભાવ હોવો જોઈએ કે આને વાત કરવી, આને મોઢું જોવું છે, એટલે તાત્કાલિક ભાઈ આ એની જેવી જમાવટ કે તોય પાછું માણસ અમુક માણસોની માન્યતા કેવી છે મોબાઈલ પ્રત્યે, શું કે ખબર, આ મોબાઈલે તો બધું બગાડ્યું ને આમાં વ્યવહાર તૂટ્યું તો આ મોબાઈલના કારણે જ તૂટ્યું.
હા.
પણ કેમ ભાઈ મોબાઈલના કારણે વ્યવહાર કેમ તૂટે એ સમજાણું નહીં આપણને.
હમ.
હવે એક મોબાઈલ વસ્તુ એવી છે કે તમે એમાં જે બોલો, આ મોબાઈલ હાથમાં લીધો, લગાડ્યો અને હાલો સીતારામ, એટલે અમે સીતારામ જ સંભળાય.
હા, એ તો સીતારામ
હાલો ભાઈ કેમ છો મજામાં, પછી બેન દીકરી કે છોકરા કે નવા નવા વ્યવહાર થતો વાત કરે અને સંસ્કારી સારી વાત કરતા હોય અને જે કાંઈ થતી હોય વાત કરે તો ક્યાંથી વ્યવહાર તૂટે. પણ મોબાઈલમાં ન બોલવાનું બોલે, આડું અવળું કાંઈક બોલ્યા હોય તો, બાકી મોબાઈલ કાંઈ એનું ઉમેરી નથી મૂકતો. મોબાઈલમાં જે બોલો એ જ બીજાને સંભળાય. મોબાઈલમાં જે વસ્તુ આપણે જોવા જેવી છે એ જ તમે જોઈએ, બાકી અમુક લોક થઈ જાય.
હા
અને મોબાઈલ વસ્તુ પોતે નથી મૂકતો. મોબાઈલમાં સારું મૂકે તોય માણસ, નબળું મૂકે તોય માણસ, જે કાંઈ વિડીયા મૂકે તોય માણસો જ મૂકે સંદેશ. કાંઈ મોબાઈલ એના હાથે જ નથી મૂકી દેતો, અને જોવાવાળા એ માણસો જ છે.
હા.
હે, પણ જો સંસ્કારી માણસ હોય ને મોબાઈલનો એ રીતે ઉપયોગ કરતા હોય તો કાંઈ તકલીફ ન થાય.
ન થાય, આશીર્વાદ છે.
હે, જોવા જેવું જોતા હોય તો કાંઈ ક્યાં તકલીફ થાય? બોલવા જેવું મોબાઈલમાં બોલાય તો ક્યાં તકલીફ થાય?
ન થાય, આશીર્વાદ છે ને.
પણ એ રીતનું ન બોલવાનું બોલે તારે. બાકી હું જો હીરા શીખેલો પેલા,
હા
તો હીરા શીખવા જતો ને પછી આવડી ગયું ને 4 મહિના ડબલના હીરા ઘસ્યા હોય તે તો લાઇટ વહી જાય એટલે કારખાના બધા નવરાજ હોય, એટલે ધડ હું ક્યાં ખબર લાય તો એટલે ગંજી પત્તો અંબાઈ દો.
હમ.
એટલે હું કહું કે ભાઈ ગંજી પત્તો હું નહીં અંબાવું, તમારે ચા પીવું હોય તો લઈ આવી દઉં કે બીજું કાંઈ પાણી પીવું હોય તો પાઈ દઉં, પણ બાકી ગંજી પત્તાનું મને કહેતા નહીં, હું અટતો નથી. સોચથી ના પાડી દે તો હજી સુધીમાં પત્તું શું કહેવાય એટલે કેમ રમાય એ આપણને આવડતું નથી. હવે કોઈને મને મારો પ્રાણ આપી દે પત્તા હાથમાં કોઈ લ્યો, આપણે કોઈ દે જ નથી.
નો આપે કોઈ પરાયણ નો આપે ને.
હે, તો એની જ ગોડે મોબાઈલમાં અત્યારે જે કાંઈ રમતું આવે છે તો એ રમતું તમે રમો તારે રમાય ભાઈ, તો એ રમત ન રમો તમે તો ક્યાં રમાવાની છે ને?
હમ. હા. નહીં.
તો મોબાઈલ ક્યાં? આ તો રમતું રમીને પછી હલવાય જાય ને દેકારા બોલે ને સમાજમાં જગાય પછી કે ભાઈ મોબાઈલ, અત્યારે મોબાઈલ આવ્યા ને બધું આમ થયું ને આમ થયું, પણ મોબાઈલ ઉપર ઢોળાઈ દો, તમારા છોકરાને સંસ્કાર તમે નથી આપ્યા, આ લાઈને સડ્યો હશે એટલે આ તકલીફ થઈ છે.
હમ. થઈ હા.
એને પહેલેથી મોબાઈલ જોતા હોય તારી આ જોવાય આ ન જોવાય. નાના છોકરા હોય તો મોબાઈલ જોવાય એને વાંધો નહીં, પણ એને કાંઈક ધાર્મિક અંદર બતાવો કે કાંઈક એબીસીડી આવે એ તમે બતાવો. પહેલેથી છોકરાને એ શીખવાડો ને, બીજું જે ન જવા જેવું હોય ન શીખવાડવું. મોબાઈલ છે બધા જોવાના, પણ હું જોવું એ શીખવાડવાનું આપણે.
હમ. હા.
હે, મોબાઈલ બંધ તો ન થાય અને સારી જ વસ્તુ છે, એને સારી રીતે ઉપયોગ કરો એટલે હમણાં જીવનમાં લાભ થાય, પણ ઉપયોગ એનો ખરાબ થાય છે એ ન થવો જોઈએ, મને એવું લાગે.
હા.
બાકી હવ હવના વિચાર ભાઈ જુદા હોય, હું કોઈને આમાં સમજાવવાની વાત નથી, પણ મને જે હુજ્યું એ મેં કીધું ભાઈ. વસણા એટલા થઈ નહીં રહ્યા
રે.
તો હું હવે લીલી ડુંગળી લઈ દઉં. હાલો લેતો આવું, આ છે ને તું એટલે બસ થઈ રહે. એટલે ડુંગળી લેતો આવું લીલી લે.
કોથમરી લેતા આવજો.
હા કોથમરી લે, આમાં થોડીક જ જો, આ ત્રણ ડુંગળી જ રાડી થઈ જાય બધું. જો હું થોડીક કોથમરી લઈ લઉં. લે
ડુંગળી તો આવી ગઈ છે, મળી નાખું.
ડુંગળી મોળાઈ ગઈ છે. આ કોથમરી મોળ નાખું, ટમેટું ને એવું ટમેટું નાખવાનું છે, પછી વઘાર કરી નાખીએ આપણે.
હાલે આ ટમેટું અને મસાલા બધા અને આ લોટ.
હા, સારું કર્યું લ્યો.
હવે આજ તો લાવી જ દેવું પડે ને, અત્યારે હાલાય નહીં એટલું સારું એમ દુઃખ જ પાછું.
થોડુંક તો હતું અહીંયા, તો થોડુંક રહી ગયું છે. હવે આપણે ચૂલો જગી વાળો છે, પાટીઓ મૂકી દઉં અને લીલા ચણાનું શાક આપણે વઘાર કરી નાખીએ. તેલ નાખી દઉં. તેલ આવે પછી રાઈ ને હિંગ નાખવાની છે, રાઈ જીરું ને હિંગ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ જીરું નાખી દઈએ એક ચમચી. હવે રાઈ કકડી ગઈ છે, હિંગ નાખી દઈએ આપણે અડધી ચમચી. અને આપણે ડુંગળી મોળીને નાખી દઈએ, વઘાર કરી નાખીએ. અને આપણે મીઠું નાખી દઈએ એટલું, ઘડીક પછી સડવા દઈએ એમને, એટલે સડી જાય ને ડુંગળી, પછી મસાલો નાખીએ, ઘડીક ઢાંકી દઈએ. ડુંગળી જોઈ લઈએ આપણે, ઘણી સડી ગઈ છે. મસાલો નાખી દઈએ, હળદર નાખી દઈએ, આ ધાણા જીરું, આપણે આ ખાંડેલું મરચું જ નાખવાનું છે આમાં. ટમેટું નાખી દઈએ.
ગરમ મસાલો નાખવાનો છે. ગરમ મસાલો નાખીએ ને તો પંજાબી જેવું લાગે, એટલે પછી નાખીએ ઉતારવાની ટાઈમે કોથમરી બે વસ્તુ. તો ચણા નાખી દઈએ પછી પાકે પછી. અને ઘણાને એમ થતું છે કે આ પાટીયો કેમ આવો છે બગડેલો, પણ એને ફરતો ગારો લગાડ્યો છે એટલે કાળો ન થાય અને ઉટકવામાં સારું પડે થોડું, નકર હાથ બહુ કાળા થાય છે. એટલે ગારો લગાડેલો છે. પાકવા દઈએ પછી ચણા નાખીએ આપણે. જોઈ લઈ, મસાલો તો પાકી ગયો છે, ચણા નાખી દઈએ અંદર. પાણી નાખી દઈએ અને એમને ધીમે તાપે સડવા દઈએ. ઉતારશું ને ત્યારે કોથમરી અને ગરમ મસાલો પછી નાખીશું. સડવા દઈએ અને ઢાંકી દઈએ. શાક જોઈ લઈએ આપણે, સડી ગયું છે, સડી ગયું છે, ઉતારી લઈએ. કોથમરી નાખી દઈએ. ગરમ મસાલો છે, લવિંગ, બાદિયા અને તીખા ઉતારી લઈએ. તો કોથમરી વાળા રોટલા બનાવવાના છે. કોથમરી નાખીને રોટલા કરી વાળું હોય કોથમરી વાળા. લીલા ચણાનું શાક ને લીલા રોટલા કોથમરી વાળા.
હવે ભાઈ રેગ્યુલર કોમેન્ટ આવે છે એના નામ લઈ લઈએ. અક્ષય વાવડિયા મુંબઈથી, સીતારામભાઈ. અને બીજું નામ છે ભાવનગરથી અજયસિંહ વાળા. સીતારામભાઈ જય માતાજી. આવી નવી કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં ભાઈ, જમાવટ કરજો. અને બહેનોના નામ કહે છે.
નામ છે નીલાબેન પટેલ યુએસએથી, સીતારામબેન. બીજું નામ છે રેખાબેન દસાડિયા.
હવે બપોરાનું રંધાઈ ગયું છે અને જો આ ગાજર ને બીટ ને એ મોળે છે, મોળાઈ જાય એટલે બેસી જાય બપોરા કરવા. પણ હવે જો આ મકાનની વાત, કારણ કે મકાન હવે આપણે હજી પ્લાસ્ટર નથી કર્યું, અંદર રહેવાનું છે. તો પ્લાસ્ટર વગરના મકાનમાં રહેવાની મજા બહુ આવે. એનું કારણ કહું કે ભાઈ ઈંટનું સણતર હોય અને પહેલા વર્ષનું સણેલું હોય એટલે થોડુંક ઠંડક રહે, પછી શિયાળામાં હૂંફ રહે. આમાં પ્લાસ્ટર પહેલાં છે ને સુનાનું કરતા એટલે ટાઢક રહે હું, પણ હવે સુનાના ટાઈમે પ્લાસ્ટર નીકળતા જાય. અને પહેલાંનું જો આપણે વિચાર કરીએ ને તો પહેલાં તો શરૂઆત થયેલી માટીના, ખાલી માટીના પિંડોરિયા મકાનને ઉપર ગારાનું લીપણ કરતા અને પાલેસ કરી દેતા. પછી ગારાની ઈંટ અને એની દિવાલું અને ભાઈ કુંવળનું થાપ કરતા અને સાંડની ગાર ઉપર કરતા, એવા મકાન હતા. પછી ઈંટ નીકળી, ઈંટ નીકળી પાતળી, હાવ એટલી પાતળી એક જાડી જ આવતી ઈંટ, એ ઈંટનું સણતર આવતું અને સુનાથી સણતા. પછી ઈંટ આવી મોટી ત્રણની, 3, 9 ને 4ની. પછી આરસીસી આવ્યું, એમાં ભેગું આરસીસી કરવા મળ્યા, સ્લેબ ને એ હતું, ઈંટું મોટી આવી. અને આ રીતે એમને આમ ધીરે ધીરે બધો ફેર થતો ગયો. બાકી જો રહેવાની તો આમાંય મજા આવે, કારણ કે આ ઈંટનું રૂમ માટીનું નેચરલ, એટલે આમાંય તમને રહેવાની બહુ મજા આવે. હું એટલે રહેવા માટે જો તમે ગણો તો માટીની ઈંટું હોય તો એમાં એ સિઝનેબલ, એમાં ફેરફાર થાય એટલે રહેવાની મજા આવે માટીની ઈંટનું સણતર હોય એમાં. બાકી અત્યારે તો અલગ અલગ બધા સણતર થાય છે અને હો હોની રીતે હવ મકાન બનાવે જ છે. પણ આ તો મને જે ખબર છે એ તમને વાત કરી, બરાબર. અને હવે થઈ ગયો અને બેસી જાય.
અને આપણે જોવો ને ખીલ્લી વાગી ગઈ છે આજ તો, પણ થોડીક હાલવામાં થોડુંક તકલીફ થાય છે, પણ આમ કાંઈ વાંધો નથી. અને બપોરા થઈ ગયા છે, બપોરા કરવા બેસી છે. અને લીલા ચણાનું શાક છે અને બાજરાના રોટલા છે કોથમરીવાળા, અને બીટ છે, ગાજર છે, મરચાં શેકેલા છે લાલ, અને સાઈઝ છે. હાલો હવે બપોરા કરવા.
આજ તો છે હવે બપોરામાં જમાવટ હો, અને અમે કરી લઈએ બપોરા. હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.